બધાય મિત્રોને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, હમણાં તો મિત્રો કંઈ કામ નથી થતું આપણે, અને આ બધું મિત્રો હમણાં તો બધું વ્લોગનું આપણે, કારણ કે હમણાં જો મિત્રો હાવ કંઈ હે ને કંઈ એટલે કંઈ મિત્રો કામ થાય એમ નથી, ઉકલતું નથી એવું હે. આ વ્લોગ બનાવવા એ મિત્રો હતા બનાવી અટાણે ખરેખર મિત્રો ઉકલતા નથી, કારણ કે આ માવઠાઈ હે ને હાવ ખેડૂતને ટાણે હેરાન કરી નાખ્યા હે. અને આ વરસાદ હવે આપણે પીછે પડી ગયો એવું લાગે આજે જોતા. હવે તો આ બે દીનો હે જાય તો હવે ન્યાલ થઈ ખરેખર તડકી નીકળી જાય તો આ હવે હાવ થાકી ગયા ખરેખર મિત્રો આપણે. અને આપણું તો ત્યાં કંઈ હવે શું કરે કે કોઈ ના હવે આપણે થઈ કામ કર્યા રાખી, બાકી તો હવે આમાં બીજું આપણે શું કરવું. જો મિત્રો, જો આ પાછો વરસાદ થયો એટલે પાછી વાયુ જો સલવા મીંડી ગયો આ ધોરિયો. જો એટલું પાણી પાછું વધી ગયું, સલવા માંડી ગયો, આ સેલું ભરાઈ ગયું હે. આમાં પીપેરમાં મોટી માખીનું મોત છે જબરજસ્ત. જો આ રહ્યું, આનો મોટી માખીનો વધનો સારો ના કરાય, નકર વાહે જ થાય, ઝેરી બહુ હોય. મિત્રો, આપણે કાકાના છોકરા જો ભીહું ચારવા આવ્યા હતા, ભીહું સારીને હવે જાય છે, બરોબર ને? કેમ બાકે સાચો ગોવાળિયા લાગે હો ભાઈ, સાચા ગોવાળ હો ભાઈ. જો જો મિત્રો, આમાં માંડવી વીણવી છે આપણે ને. જો મિત્રો, હવે આમાં શું કરી, જો બધી ઉગી ગઈ આ હાયરુમાં, જો આ બધી માંડવી ઉગી ગઈ છે, જો આ બધી માંડવી ઉગી ગઈ. આમાં હવે શું કરીએ, વરસાદ થયો, બધી માંડવી ઉગી ગઈ. આ માથે માથે તૂટી એ માંડવી બધી ઉગી ગઈ, જો જમીનમાં તો ઉગી ગઈ. પણ ભાણેજ ગામમાં જાઓ, ભાણેજ ગામમાં જાઓ, ના પાડે છે. ચાલો જાવે જા, કુરકુરિયા લેતો આવજે. કુરકુરિયા નથી ખાવું? હા, કુરકુરિયા નથી ખાવું?
આમાં કુરકુરી જોઈ જો.
ઓ મિત્રો, અટાણે વાગ્યા છે દહ, મને દેવા માંડ્યો હતી હતી ને મેં
આમાં જો ને વીડિયો સારું છે.
સારું.
તો શું કરે હવે આમાં વરહે તો કઈ ભલે ને જીકા રાખે. હવે આમાં અમે જેને વરહે તા છે, હવે આમાં અમે બધું બગડી તા ગયું બધું.
અને મિત્રો, વરસાદ ના કહેવાય
હવે આમાં બધું હવે અમે વરહે ના વરહે ના કઈ ફેર પડે એમ નથી આમાં ખેડૂતને.
આને કે આવો રાત કહેવાય.
તને ન્યા આવતી નથી ઓલી.
હમ.
જ્યાં નેવા પડે ફૂલ
હા હા
મારે
જેને હવે આમાં શું કરે લે હવે મરે.
આંબો આવી જાય ને આગળ.
હા, ઈ છે ન્યા અંબાના.
આંબાલાલ બધા આમાં પાવ જીકા રાખે, હવે જીકા રાખે અમે હવે.
હમ.
લાઈટે વહી ગઈ.
ભલે કેમ હોય ઓલા થઈ.
બધા ડાયરી જમાવીને બેઠા, સૂતા ને બેઠા ને શું કરે? આમે જોઈએ વેરહા રાખે, બીજું હવે આમાં શું જોવું?